નમસ્કાર દર્શક મિત્રો, ગુજરાત ન્યૂઝ 10માં આપનું હાર્દિક સ્વાગત છે. ભાવનગરમાં અડધો ઇંચ જેટલો વરસાદ પડતા અલકા સિનેમા રોડ, દાણાપીઠ તથા રેલવે સ્ટેશન જેવા વિસ્તારના રોડ રસ્તાઓ બન્યા નદી તળાવ. આ વિસ્તારોની વર્ષોની સમસ્યાઓ સામે તંત્ર દ્વારા કેમ કોઈ કામગીરી હાથ ધરવામાં નથી આવી રહી? આવો જાણીએ જનતાનું મંતવ્ય.
કેમ પાછી મારી તમે ગાડી? કેમ?
જરીક વરસાદમાં જોવો તો ખરા, કેટલું પાણી ભરાય છે.
કેટલું આમ અંદાજે પાણી હશે? આ કયો રોડ છે?
અમારે અલકા સિનેમામાં રોડમાં તકલીફ રહે જ છે ભાઈ પાણીની વર્ષોથી. મારું નામ શોએબ કુરેશી છે ભાઈ.
આ પાણી એટલું બધું દર વખતે ભરાઈ જાય છે?
હા સાહેબ, દર વખતે આ પાણીનો પ્રશ્ન રહે જ છે. અમારે શું છે કે ઘણી વાર પાણી આવે છે અને હવે એમાં કાંઈ એનો નિકાલ છે નહીં. શું નામ છે સાહેબ આપનું?
રસુલભાઈ સૈયદ. જે કુંભારવાડા વિસ્તારની અંદર જે કુંભારવાડા ફાટકથી કે આપણે રેલવે સ્ટેશન જાવી એ તરફ જુઓ તમે, 15 મિનિટની અંદર એટલો વરસાદ કે ગોઠણ લગીને પાણી ભરાઈ જાય છે. દાણાપીઠ હોય, વડવા તલાવડી હોય, આ વર્ષોની સમસ્યા છે, પણ આનો કોઈ નિવારણ આવતો નથી. કે ખાસ કરીને કોર્પોરેશન લાખોનો ટેક્સ એટલો ઉઘરાવે છે પબ્લિક પાસે, પણ છતાં પોઝિશન આવડી આ સુવિધા આપણને આપે છે કોર્પોરેશન કે વહેલી તકે આ પાણીનો નિકાલ. ને રોડ જોવો તો રોડે હેઠ એટલો ખરાબ છે કે ખાડા પડી ગયા, ગમે બાઇક લઈને જાય એટલે પડે, આવું પાણી ભરેલું હોય છતાં આની આંખ પ્રશાસનની ખુલતી નથી. વહેલી તકે ખુલે એવી એક અમારી માંગ છે.
વધુ સમાચાર જોવા માટે અમારી ચેનલને લાઇક, શેર એન્ડ સબસ્ક્રાઇબ કરો.